નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આનંદનગર વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડ વસાહતની ત્રણ માળની જર્જરિત ઇમારતનો મોટો હિસ્સો ધડાકાભેર તૂટી પડ્યો હતો. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે મહિલા સહિત બે વ્યક્તિને ઈજા થઈ હતી. આનંદનગરના છેલ્લા સિટી બસ સ્ટેન્ડ પાસે આવેલ ત્રણ માળિયા ઇમારતનો એક ભાગ ગત મોડી રાત્રિના ધડાકાભેર તૂટી પડ્યો હતો. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓ કાટમાળમાં ફસાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ, પોલીસ, 108 એમ્બ્યુલન્સ, મેડિકલ ટીમ તેમજ collector, commissioner, mayor, standing committee chairman, નગરસેવકો સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ બનાવ સ્થળે દોડી ગયા હતા. કાટમાળમાં ફસાયેલા ત્રણ વ્યક્તિને સ્થાનિક લોકો અને તંત્રએ બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં એક વ્યક્તિનું મોત થયું હતું.